vavtharad માં વંદે માતરમને 150 વર્ષ પૂર્ણ થતા માવસરી પોલીસ મથકે ઉજવણી કરવામાં આવી, કે જ્યાં માવસરી પોલીસ સ્ટેશન ખાતે આઈજીપીની અધ્યક્ષ સ્થાને રાષ્ટ્રગાન અને સ્વદેશી અપનાવો કાર્યક્રમ યોજવામાં આવ્યો. માવસરી પોલીસ સ્ટાફ અને આઈજીપી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
તારીખ 6 અને 7 આ બંને દિવસ આ તમામ ઉચ્ચ અધિકારીઓએ ગામના તમામે તમામ સરપંચથી લઈ તમામ આગેવાનો, તમામ સમાજના પ્રતિનિધિઓ અને તમામ મહિલાઓ સહિત તમામ સાથે મિટિંગ યોજી અને એક પ્રકારનો સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સરહદી વિસ્તારોમાં જે લોકોના પ્રશ્નો છે, સુરક્ષા વિષયક બાબતો છે અને જે ભારત પાકિસ્તાનની સરહદના કારણે જે આ વિસ્તારની સંવેદનશીલતા છે એ લોકોમાં જાગૃતિ આવે અને લોકો દ્વારા લોકો અને સુરક્ષા એજન્સી વચ્ચે એક સુરક્ષા એક સેતુ બંધાય અને એક સુમેળભર્યા વાતાવરણમાં તમામ માહિતી જે એ પોલીસ મારફતે સરકાર સુધી પહોંચે એ પ્રકારનું સુંદર આયોજન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું. માવસરી પોલીસ સ્ટેશન ખાતે ઉપસ્થિત તમામ આઈજીપી અને સિનિયર અધિકારીઓની ઉપસ્થિતિમાં આપણે કાર્યક્રમનું આયોજન કર્યું છે અને એક સાથે સમૂહગાન કરી અને બાદમાં સ્વદેશી અપનાવવા બાબતેની શપથ પણ લેવામાં આવેલ છે.